વાત કરીશું જૂનાગઢની, તો જૂનાગઢના ભવનાથ મહાદેવ મંદિરની જમીનનો વિવાદ ફરી વકર્યો છે. ભવનાથની ગાદી માટે વડોદરાના કરજણમાં રહેલા રાજુગીરી બાપુએ પોતાને દાવેદાર ગણાવ્યા છે. રાજુગીરી બાપુએ બ્રહ્મલીન મહંત રમેશગીરીના શિષ્ય ગણાવ્યા. ગાદી માટે દાવેદારીને લઈને રાજુગીરી બાપુ જૂનાગઢ જિલ્લા કલેક્ટરને લેખિતમાં આવેદન આપશે.
મારું નામ મહંત શ્રી રાજુગીરી ગુરુ કમલાનંદગીરી, 10 નામ 14 મઢી ચાંદબોડલા પરિવાર. આ વિવાદ માટે એટલા માટે હું મીડિયામાં આવી ગયો છું કે મારા રમેશગીરી બાપુ બ્રહ્મલીન થયા પછી અમારા ગુરુ પરંપરાની જે રીત રિવાજ હતો એ તૂટી ગયો છે અને એ તૂટવાથી તેરામઢીમાં જવાથી અમારો પરિવાર આખો આ માંગણી કરી રહ્યો છે કે ભાઈ, ગુરુ પરંપરાની અંદર અમે અમારા જે ગુરુ બ્રહ્મલીન થયેલા છે એની સેવા માટે અમારી તમામ સમાધિ ભવનાથ મંદિરમાં, મુચકુંડમાં, આનંદ આશ્રમમાં અમારી ગુરુ પરંપરાની સમાધિ છે. એ માટે અમે અમારો પરિવાર સાથે મળી અને મીડિયા પાસે, સરકારશ્રી પાસે અમે એક માંગણી કરીએ છીએ કે અમને ન્યાય અપાવો અને ન્યાય કરો. આખા જુનાગઢની અંદર ખબર છે કે આ ગુરુ પરંપરા આ પહેલેથી ચાલી આવે છે અને હતી, અત્યારે સબૂત સાથે જ છે કે આ મારા ગુરુ છે, આ મારા પરિવાર છે અને અમે આખો પરિવાર આ માંગણી કરી અને અમે મીડિયા સમાજ આવી છીએ.
હમણાં જે જુનાગઢ અખાડામાં હાલ સંચાલન કોણ કરે છે ને હમણાં ગાદી પર કોણ બેઠેલું?
અત્યારે હાલ હરિગીરી બાપુ છે. હરિગીરી બાપુ રહ્યા એ તેરામઢીમાં છે, અમે 10 નામ 14 મઢીમાં છીએ. તો અત્યારે તો અમારા અંદર છે નહીં, અમે આખા 14 મઢીવાળા ચાંદબોડલાવાળા છીએ. તો અત્યારે અમારો પરિવારમાં કોઈ જ નથી ત્યાં. અત્યારે તેરામઢીની ગાદી ચાલે છે. તો અમારા 14 મઢીમાં અમારા ગુરુ પરંપરાની જે નિયમધાન છે એ સરકારશ્રીને માલુમ થાય કે આ પરિવારને એને ન્યાય આપો.
બરાબર. આ બાબતે તમે સરકારશ્રીને કોઈ રજૂઆત કરેલી છે?
2021ની અંદર મેં સરકારશ્રી કલેક્ટર સાહેબને મેં રજૂઆત કરેલી છે. મારા પરિવારને લઈને ત્યાં હું હાજર થયેલો છું કલેક્ટર ઓફિસે કે સાહેબ, હાથ જોડીને કીધું હતું, સાહેબ, અમને ન્યાય આપો અને સાચો ન્યાય જોજો, સાચું સબૂતો જોજો, સાચો નિર્ણય કરજો. તમે આ સાચું જોઈ અને અમને આનો ન્યાય સાહેબ તમે અમને આપજો. 2021ની અંદર હું આ બોલેલો.
તો હવે તમારી શું માંગણી છે ને તમને ન્યાય નહીં મળે તો તમે આગળના પગલા શું કરશો?
અમે આગળના પગલામાં તો એવું છે કે જેટલી અમારેથી થશે એટલી અમે અરજી લખશું, બાકીના અમે હાથ જોડી અને પગે લાગશું સરકારશ્રીને કે ભાઈ, અમને સાચો નિર્ણય કરો અને સાચા માણસોને તમે ગોતો. સરકારમાં કે અહીંયાની જનતા પબ્લિકને પૂછો કે આમ પબ્લિકને ખબર છે કે આ ગુરુ ચેલાની અંદરનું આ વસ્તુ પરંપરા, ગુરુ પરંપરા હાલી આવે છે. રઘુનાથગીરી બાપુ છે, ગંગાગીરી બાપુ છે, મહેશગીરી.
મારું નામ નીરુબેન પટેલ છે. હું ગુરુ શ્રી કમલાનંદ ગિરિજીના શિષ્યોમાં આવું છું. એમની ગુરુકંઠી પહેરેલી છે. વર્ષોથી અમે રાજુગીરી સાથે, રાજુગીરી મહંતની સાથે જુનાગઢમાં કમલાનંદ બાપુને ત્યાં અવારનવાર વર્ષોથી જતા હતા અને ત્યાં એમની સેવા ચાકરી પણ કરતા હતા. તેમના ભવનાથ મંદિર તેમજ મુચકુંદ મંદિર અને જુનાગઢ મંદિરની રીત અને પરંપરાથી માહિતગાર અમે પણ છીએ. એ વાત એવી છે કે હાલમાં ભવનાથ મંદિર અને હરિગીરી બાપુ વિશે જે કંઈક લડત ચાલી રહી છે તેમાં જણાવવા માંગીએ છીએ કે આપણા માધ્યમ દ્વારા, મીડિયાના માધ્યમ દ્વારા જણાવવા માંગુ છું કે ભવનાથ મંદિરની જે ગાદીની પરંપરા જે છે ગુરુ શિષ્યની પરંપરા છે. જે ગુરુ શિષ્ય પરંપરા મુજબ ભવનાથ ગાદીના મેન ઉત્તરાધિકારી ઉમેદગીરી બાપુ, રઘુનાથગીરી બાપુ, રમેશગીરી બાપુ અને આનંદગીરી બાપુ અનેક અમારા ચાંદબોડલા પરિવારના મહંતો આવેલા હતા અને તેઓની ગુરુ શિષ્ય પરંપરા મુજબ તેઓને ગાદીપતિ પણ બનાવેલા હતા. અને તેઓ દેવ થયા પછી તેઓની સમાધિ પણ ભવનાથ મંદિર, મુચકુંદ મંદિર અને બીજી અન્ય જગ્યાએ કરવામાં આવેલી છે. હાલમાં જાણવા મળેલું છે કે ભવનાથ મંદિરમાં રમેશગીરી બાપુની જે સમાધિ હતી એ સમાધિ હટાવીને ત્યાં એક રૂમ બનાવવામાં આવી છે, મહેલ મકાન બનાવવામાં આવ્યું છે. ખરેખર તો અમારી જે લાગણી દુભાયેલી છે, કારણ કે અમારા ગુરુની જે શિષ્ય ગુરુની જે સમાધિ છે એ સમાધિને તોડીને જો આ વસ્તુ કરવામાં આવે તો એ ખોટું અને અયોગ્ય છે. ત્યારબાદ જે ગુરુ શિષ્ય પરંપરા મુજબ માંગણી કરવા માટે આમાં કલેક્ટરશ્રીમાં અરજી કરવી પડે, તે પ્રમાણેની અરજી ચાંદ બોડલા પરિવારના મહંતોએ વારંવાર કરેલી છે. તેમાં કલેક્ટરશ્રીનાઓએ તેઓની માંગણીને માન આપેલું નથી. ત્યારબાદ અમોએ અમારા દ્વારા સને 2021માં ભવનાથ મંદિરની જે ગાદીપતિ એના એ કરવા માટે માંગણી કરી હતી, તે કલેક્ટરશ્રીમાં અરજી કરેલી. તે કલેક્ટરશ્રીની અંદર અમે અમારા ગુરુ પરંપરા મુજબના અનેક પુરાવા રજૂ કરેલા. અમારી રાજુગીરીની મહંત રાજુગીરીની સાથે એ બીજા અન્ય શિષ્યોએ પણ માંગણી કરેલી હતી, જેમ કે કૌશિકગીરી બાપુ, રતનગીરી બાપુ, અમરગીરી બાપુ વગેરે અરજી કરેલી હતી. પરંતુ તેઓની પણ અરજીઓને ધ્યાને લીધા વગર કલેક્ટર શ્રીનાઓએ ફક્ત હરિગીરી બાપુનો હુકમ ખોટો અને ગેરકાયદેસરનો કરેલો છે. આ 14 મઢીમાં પરિવાર શિષ્ય ગુરુ શિષ્ય પરંપરા મુજબ 14 મઢીમાં જ કોઈ શિષ્યને ગાદીપતિ બનાવી શકાય કે તેની ગાદીપતિ સોંપી શકાય, પરંતુ તે જે પરંપરા છે તે પરંપરા તોડીને કલેક્ટર શ્રીનાઓએ એ ખોટોના અયોગ્ય હુકમ કરી ને હાલના જે મહંત હરિગીરી બાપુને ગુરુ ગાદી, ભવનાથ ગાદી સોંપેલી છે તે અયોગ્ય છે. અને સરકારમાં 2021માં પણ માંગણી કરેલી હતી અને અગાઉ પણ આ ભવનાથની માંગણી એ ગુરુ શિષ્ય ચૌડા મઢીના શિષ્યો કરવાના છે એવી અમને જ્ઞાત માહિતી છે.